સુરત શહેર વિસ્તાર કુખ્યાત ગડ્ડી ગેંગના સભ્યોએ છેતરપિંડી કરેલ રૂપિયા બાવન હજારના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉધના સર્વેલન્સ ટીમ. સુરત શહેરમાં ચોરી કરતા ઇસમોને પકડી પાડવા સારું તથા ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબ નાઓની સૂચના મળેલ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન બે સાહેબ તથા મદદનીશ police commissioner Shri C division સાહેબ નાઓએ ચોરી કરનારા આરોપીઓને પકડવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector H જે મચ્છર નાઓની સાથે સર્વેલન્સ ટીમના માણસો આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સાગરભાઈ કાળાભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ નરપતસિંહ મહાવીરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ બહાદુરભાઈ નાઓએ બનાવવાળી જગ્યાની આસપાસના સીસીટીવી ફૂટેજો મેળવી અભ્યાસ કરી હ્યુમન સોર્સ તથા બાતમી આધારે ફરિયાદી રાજકુમાર ઉદયરાજ શુક્લાના સાથે થયેલ છેતરપિંડીને અંજામ આપનાર આરોપીઓને પેટ્રોલિંગ દરમિયાન તેઓએ આ ગુનામાં વાપરેલ auto rickshaw number G J zero five A V seven one three eight વાળીમાં બેઠેલ બે ઈસમોને પકડી પાડેલ છે અને તેની સા- પાસેથી આ ગુનાના કામે થયેલ છેતરપિંડીની રોકડ રકમ રિકવર કરી ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના નંબર બે હજાર ચોવીસ ઇપિકો કલમ ચારસો છ એકસો વીસ બી મુજબનો અનડિટેક્ટ ગુના શોધી કાઢેલ છે. સાથે આરોપીઓ અરુણ ઓમકારનાથ તિવારી, ઉંમર વર્ષ આડત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેઠાણ એક બે જવાહર- જવાહરલાલ મોહલ્લો, ડિંડોલી, સુરત, મૂળ રહેઠાણ ગામ ઇનામીપુર, તાલુકો બદલાપુર, જિલ્લો જોનપુર, યુપી અને કૃષ્ણા રામદાસ પાટીલ, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો મજૂરી, રહેઠાણ નવ, શ્રી શિવકૃપા નગર, ડિંડોલી, સુરત, મૂળ રહેઠાણ ગામ દહિવત, તાલુકો શિરપુર, જિલ્લો ધુલિયા, મહારાષ્ટ્રની પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.